નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર વિધાનસભા વિસ્તારની મહિલાઓ માટે સેવા પખવાડિયા અંતર્ગત મહિલા મેડિકલ ચેકઅપ કેમ્પનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું. હિંમતનગર વિધાનસભા વિસ્તારની મહિલાઓ માટે સેવા પખવાડિયા અંતર્ગત મહિલા મેડિકલ ચેકઅપ નિઃશુલ્ક કેમ્પનું આયોજન તારીખ 23 સપ્ટેમ્બર 2024ને સોમવારે હિંમતનગર ખાતે રાખવામાં આવ્યું. આ કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ કનુભાઈ પટેલ, પ્રમુખ સાબરકાંઠા જિલ્લા ભાજપ તથા જિનલ પટેલ, સાબરકાંઠા જિલ્લા સંયોજક તથા લીનાબેન વ્યાસ, મહામંત્રી સાબરકાંઠા જિલ્લા મહિલા મોરચા ભાજપ તથા કાજલબેન દોશી, મહામંત્રી સાબરકાંઠા જિલ્લા મહિલા મોરચા ભાજપ તથા નીલાબેન પટેલ, પ્રમુખ સાબરકાંઠા જિલ્લા મહિલા મોરચા ભાજપ તથા નામી અનામી ભાજપના હોદ્દેદારો હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.